જામનગર પંચ એ ડિવિઝન વિસ્તારમાં વીજ કરંટ લાગવાથી યુવકનું મોત વાડી તેમજ ખેતરમાં રાખેલ ગેરકાયદેસર વીજ લાઈન જે પશુને પાકથી દૂર રાખવાના હેતુથી નાખવામાં આવેલ હતી તેને અડતાની સાથે યુવકનું મોત બેરાછા ગામનો આ બનાવ સર્વપ્રથમ વખત પોલીસને ધ્યાન આવ્યો છે માલધારી યુવકનું મોત નિપજતા ભારે અરીરાટીના માહોલ સર્જાયો છે સરકારશ્રી દ્વારા અનેક વાડી વીજ લાઈન યોજનાની અનેક યોજનાઓ બહાર પાડી છે ત્યારે આ રીતે જેમના વાડી વિસ્તારમાં વીજ લાઈન હોય એ ગેરકાયદેસર છે સમક્ષ આરોપી ગઈકાલ રોજ ખેતરની વાડીમાં રાખેલ ફેન્સિંગમાં કરંટ મૂકવાના કારણે એક વ્યક્તિનું મૃત્યુ થયેલ જે અનુસંધાનને ફરિયાદી રમેશભાઈ ભૂપતભાઈ ઢુંગાનાઓ ફરિયાદ આપેલ છે કે તેમના ભાઈ ઢોર ચરાવવા જતા કનુભા ઉર્ફે ભીખુભા રામચંદભાઈ રાઠોડની વાડીની અંદર ફેન્સિંગમાં કરંટ મૂકેલો હોય તે કરંટ લાગવાના કારણે મૃત્યુ થયેલ છે જેથી એ આ વિગત જોતાં તેની અંદર મૃત્યુ થઈ શકે તેમ આરોપી જાણતા હોવા છતાં તેને આ ફેન્સિંગ તાર લગાડેલ હોય તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપી કનુભાની ધરપકડ પણ કરવામાં આવેલ છે મારી જામનગર જિલ્લાની તમામ જનતાને અપીલ છે કે તમે પોતાની વાડીની અંદર રક્ષણ માટે ફેન્સિંગ બનાવો ત્યાં સુધી બરોબર છે પરંતુ ફેન્સિંગની સાથે કરંટ મૂકવાથી અન્ય વ્યક્તિઓની જિંદગી જોખમમાં મુકાતી હોય તો તે અનુસંધાને પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને કડક કાર્યવાહી કરવામાં આવશે જેથી હવેથી તમામ આમ જનતા આવા પ્રકારની પ્રવૃત્તિ નહીં કરી અને અન્યના જીવને જોખમમાં ન મૂકે એવી મારી નમ્ર અપીલ છે